ત્યારે અમદાવાદના મોટેરા વિસ્તારમાં ગત સોમવારે પૂર ઝડપે આવી રહેલા બાઇક ચાલક યુવકે સ્થાનિક એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો, જેને લઈને સ્થાનિક લોકો દ્વારા ભારે વિરોધ નોંધવામાં આવ્યો હતો અને તાત્કાલિક મોટેરા મેટ્રો સ્ટેશન નજીક સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાને હજી એક સપ્તાહ પણ થયું નથી ત્યાં મોટેરા મેટ્રો સ્ટેશન નજીક ગત મોડી રાત્રે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. ત્યારે મોટેરામાં અકસ્માતોનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, જેને લઈને હવે રસ્તા પર નીકળવું પણ ત્યાંના સ્થાનિક લોકો માટે જોખમરૂપ બની ગયું છે. ત્યારે મળતી માહિતી મુજબ મોટેરા મેટ્રો સ્ટેશન નજીક રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં હતી. ત્યારે અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા ભેગા થયા હતા. જોકે એક સપ્તાહમાં બનેલી બીજી અકસ્માતની ઘટનાને લઈ સ્થાનિક લોકો ઝડપથી અહીં સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે, જેથી અકસ્માતની ઘટનાઓ બનતી અટકી શકે.